નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર મગફળીનું વાવેતર અને ઉત્પાદન ગુજરાત દેશભરમાં અગ્રેસ કૃષિ મંત્રી. ગુજરાત પર દેવાનું ભારણ વધ્યું. ઘર બનાવવા સરકાર આપશે 1,70,000 રૂપિયાની સહાય. લગ્ન કરશો તો સરકાર આપશે 12,000 રૂપિયાની સહાય. આ કામ કરી લો, નહીતર બેંક એકાઉન્ટ થઈ જશે બંધ. બાળકોના આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર. પાક નુકસાનનું મળશે મળતર. ખેડૂતોને હપ્તા વગર 36,000 રૂપિયા. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ તે પહેલા 4K Gujarati channel પર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મગફળીનું વાવેતર અને ઉત્પાદન ગુજરાત દેશભરમાં અગ્રેસ કૃષિ મંત્રી એટલે કે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે મગફળીનું વાવેતર અને ઉત્પાદન ગુજરાત દેશના અગ્રેસ. આ વર્ષ 22 લાખ હેક્ટર વધુ વિસ્તારોમાં વાવેતર થયું છે, જેના કારણે 66 લાખ ટન રેકોર્ડ બ્રેક ઉત્પાદન થવાનો અંદાજ છે. આ દેશના કુલ ઉત્પાદન 50% ફાળો આપશે. ગત વર્ષ 3.59 લાખની વધુ ખેડૂતો પાસેથી 8,295 કરોડની મગફળી ટેકાના ભાવે ખરીદી કરાઈ હતી. આ સફળતા ખેડૂતો માટે ગર્વની વાત છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ગુજરાત પર દેવાનું ભાર વધ્યું એટલે કે સમાચાર હતા કે જીએસટીના ભાવમાં ઘટાડો થતાં અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થશે, પણ ભાવ ઘટાડવાના મામલે અમૂલ સાફ ઇનકાર કર્યો છે કે હવે અમૂલ દૂધના ભાવમાં જીએસટી ઘટવા છતાં કોઈ ફરક પડશે નહીં અને ભાવ યથાવત જ રહેશે. આટલા દિવસથી લોકો આશા હતી કે દૂધના ભાવ ઘટશે, પણ તેમને આશા ઉપર પાણી ફરી વળ્યું છે. તાજા દૂધ પર પહેલાથી જ જીએસટી શૂન્ય છે, માત્ર અલ્ટ્રા ટેમ્પરેચર દૂધના ભાવ ઘટશે. 22મી સપ્ટેમ્બરથી જીએસટીના નવા દરો અમલ બનશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ઘર બનાવવા સરકાર 1.70 લાખ એટલે કે પડિત દીનદયાળી ઉત્પાદન આવાસ યોજના હેઠળ ઘર વિહોણ પછાત અને વર્ગ લોકોને નવીન મકાન બાંધકામ માટે 1,70,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના પાત્રતા માટે આવક મર્યાદા 60,000નો નફ ફ્રી કરવામાં આવી છે. અરજી સાથે જરૂરી દસ્તાવેજ જેમ કે જાતિનો દાખલો, આવકનો પુરાવો, જમીન માલિકની વિગતો, રહેઠાણ પુરાવો વગેરે જોડાવ જરૂરી છે. મકાન બાંધકામ પૂરું કરવાની મર્યાદા 2 વર્ષ છે. મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, લગ્ન કરશો તો સરકાર આપશે 12,000 રૂપિયા એટલે કે સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગ યુગલો તથા સમૂહ લગ્ન આયોજન કરતી સંસ્થાઓને આર્થિક સહાય આપવામાં આવે છે. દરેક યુગલોને 12,000 રૂપિયાની સહાય મળે છે, જ્યારે આયોજિત સંસ્થા પ્રત્યેક યુગલ દીઠ 3,000 રૂપિયા મહત્વ 75,000 સુધી પ્રોત્સાહનની રકમ આપવામાં આવે છે, જેથી સમૂહ લગ્ન પ્રોત્સાહન મળે અને નવયુગલોને આર્થિક ટેકો મળે. સાત ફેરા સમૂહ લગ્ન યોજના.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આ કામ કરી લો નહીતર બેંક એકાઉન્ટ થઈ જશે બંધ. એટલે કે ભારતીય રિઝર્વ બેંક દ્વારા 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર 2025 સુધી કેવાયસી અપડેટ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ખાતા ધારકોને તેમના બેંક ખાતા સક્રિય રાખવા માટે કેવાયસી અપડેટ કરવું જરૂરી છે. આરબીઆઈ દ્વારા વોટ્સઅપ સંદેશ મારફતે પણ લોકો સુધી માહિતી પહોંચાડવામાં આવી રહી છે. કેવાયસી માટે આધાર કાર્ડ, મતદાર આઈડી, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ અથવા તો નરેગા કાર્ડ જરૂરી પડશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, બાળકોનું આધાર કાર્ડ લઈ એટલે કે આધાર કાર્ડ બાયોમેટ્રિક અપલોડ યુઆઈડીએ તાજેતરનું એક પોસ્ટ ઘણું હતું કે બાળકોનું બાયોમેટ્રિક અપલોડ કરાવવાનું ખૂબ જ મહત્વનું છે. જો અપલોડ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં કોઈ પ્રકારની અભ્યાસ અથવા તો સ્પર્ધા પરીક્ષા માટે નોંધની સમસ્યાઓ આવી શકે છે. આજના સમયસર આધાર કાર્ડ એક મહત્વ દસ્તાવેજ બની ગયું છે. ભલે નાગરિકો પુરવઠા નથી, પરંતુ સરકાર કામકાજ સહિત ઘણા મહત્વના કામ માટે ફરજિયાત છે. શાળામાં પ્રવેશને લઈને બેંક ખાતું ખોલાવવા સુધી દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી છે. 5 વર્ષ અને 15 વર્ષ ઉંમરના બાળકોને આધાર કાર્ડ અપડેટ કરવું ફરજિયાત છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પાક નુકસાન મળશે મળતર, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠા જિલ્લામાં સોઈ ગામ વાવની પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેશે અને પાક નુકસાનનું સંપૂર્ણ સર્વે કરી મળતર પણ ચૂકવવામાં આવે તેવી બાંયધરી આપી છે તેવા અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે.
એટલે કે 15 સપ્ટેમ્બર બિહારની મહિલાઓ માટે ખાસ યોજના શરૂ થવા જઈ રહી છે. સરકાર દ્વારા લાવવામાં આવેલી આ યોજના હેઠળ 10,000 રૂપિયા સીધા મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ લાભ ફક્ત તે લોકોને જ મળશે જેઓ નિર્ધારિત શરતો પૂર્ણ કરશે. મુખ્યમંત્રી ટૂંક સમયના તેના માર્ગદર્શિકા બહાર પાડશે, ત્યારબાદ અરજી પ્રક્રિયા પણ શરૂ થશે. ગ્રામ વિકાસ વિભાગ માટે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે અને તેનો પ્રથમ તબક્કો 7 સપ્ટેમ્બર લાગુ કરવામાં આવ્યો છે. મહિલાઓને આ યોજના લઈને ખૂબ જ ઉત્સાહને કારણે કે તેને આર્થિક મજબૂત અને રોજગાર વધારવા તરફ એક મોટું પગલું માનવામાં આવી રહ્યું. પરંતુ અમે તમને જણાવી દઈએ કે આ યોજના લાભ લેવા માટે મહિલાઓની પાસે આ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, જેના વિના તમને લાભ મળશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતો માટે મહત્વ સમાચાર એટલે કે રાજ્યના ખેડૂત દ્વારા ટેકાના ભાવ ખરીફ પાકનું વેચાણ કરવા માટે હાલમાં પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયા વધુ પારદર્શિતા બનાવવા માટે કૃષિ વિભાગ ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કરાશે. ખાસ કરીને મગફળી પાક માટે આ ચકાસવા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતો અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના ખેતર જે પાક વાયુ હોય છે તે સર્વે નંબર નોંધણી કરાવે અને પુરાવા તરીકે ફોટો નાખે. આ નોંધણી અંતિમ તારીખ 15 સપ્ટેમ્બર છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતો હપ્તા વગર 36,000 રૂપિયાની સહાય, એટલે કે સરકાર પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શન લાભ આપવામાં આવે છે, જેમાં જોડેલા તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના. આ યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે અને આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગ આર્થિક રીતે મજબૂત બનાવવાનો એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદાર ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામ કરો, 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયાની પેન્શન સુવિધાઓ મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોના કામના સમાચાર, એટલે કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોનો તેમના પાકનો યોગ્ય ભાવ મળી રહે તેવા હેતુથી ટેકાના ભાવ પાકની ખરીદવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને આ સુવિધા લાભ લઈને પોતાનું પાકને રજીસ્ટ્રેશન કરાવી શકે છે. આ રજીસ્ટ્રેશન પ્રક્રિયા 15 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે, જે ખેડૂતો માટે પોતાના પાકને સરકારી ટેકાના ભાવ વેચવાની એક મહત્વ તક છે. આ પગલાંથી ખેડૂતોને બજારના ભાવ તથા